ચાલો મિત્રો, તો સૌ પ્રથમ તો જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું કે મગફળીને મિત્રો અત્યારે ઉગતાની સાથે જ જો થ્રીપ્સ, કથેરી, સફેદ માખી, લીલી પોપટી આની માટે આપણે કઈ દવાનો છંટકાવ કરશું જેથી કરીને સારામાં સારું પરિણામ મળે. મિત્રો, જો આ દવાનો છંટકાવ કરવામાં નહીં આવે તો તમારી મગફળી 5થી 10 દિવસ લેટ થઈ જાય છે, કારણ કે કોકડું વળી જતું હોય છે એટલે એને સુધારવી પછી કાઠી પડી જાય છે. તો ચાલો આગળ આપણે તમામ પ્રકારની વાત કરશું. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 10/3/2025 મિત્રો. તો ખાસ કરીને આજે આપણે વાત કરવાના છીએ કે મગફળીમાં ખાસ કરીને અત્યારે થ્રીપ્સ, કથેરી, લીલી પોપટી અને સફેદ માખી માટે આપણે અત્યારે ખાસ કયો છંટકાવ કરવો. મિત્રો, આ બાબતની ખાસ અત્યારે કાળજી લેવી, કારણ કે જો અત્યારે આ કાળજી લેવામાં નહીં આવે તો મગફળી તમારી એકદમ કોકડું વળી જાય છે અને એકદમ મગફળી તમારી હાવ એટલે કોકડું વળી અને બળી જાય છે. તો મિત્રો, એની માટે ખાસ કરીને અત્યારે આપણે કઈ દવાનો છંટકાવ કરશું એની તમામ પ્રકારની આગળ વાત કરશું. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહો મિત્રો. તો મિત્રો, <clears throat> મગફળી કેટલા દિવસની હોય અને આપણે છંટકાવ કરશું અને કેટલા પિયત આપ્યા પછી ખાસ કરીને છંટકાવ કરશું અને આગળ પણ આપણે પિયતનો પણ વિડીયો મૂકેલો છે, બીજું પિયત કેટલા દિવસે આપવું એને ખાસ કરીને તો તમામ પ્રકારની વાત કરશું. મિત્રો, આ મગફળીનું વાવેતર આપણે કરેલું છે 25/2/2025. તો આ મગફળી આજે 12-13 દિવસની થઈ ગઈ છે, કારણ કે આપણે બીજા મહિનાની 28 તારીખે જ હતી. તો બીજું પિયત મિત્રો હંમેશા 10થી 11 દિવસે આપવું, જેથી કરી અને જે મગફળી ઉગતી હોય તો એની માટે એની માથે જે માટી હોય છે એ માટી જો મગફળી 5-6 દિવસે તમે પિયત આપો અને માટી આમ માથે એવો ઓગળે એટલે કૂટા માથે બેવે એટલે કૂટો ભાંગી જતો હોય છે. તો 10-11 દિવસે, દસક દિવસે, 9થી 10 દિવસે એકદમ મગફળી બહાર નીકળી જાય 90%, પછી જ પિયત આપવું તો ઉગાવો સારો રહેતો હોય છે. તો બીજું પિયત આપણે એને આપ્યું આજે 4-5 દિવસ થઈ ગયા છે અને હવે અત્યારે બીજું પિયત આપ્યા પછી 4-5 દિવસે થ્રીપ્સ, કથેરી, સફેદ માખી અને લીલી પોપટી માટે આપણે ખાસ કરીને કઈ દવાનો છંટકાવ કરશું, કારણ કે અત્યારે શું સવારમાં ઠંડી અને દિવસે તડકો એટલે કોકડું વધારે હોય છે. તો હું તમને આગળ કોકડું પણ દેખાડીશ કે કેટલું કોકડું વળી ગયેલું છે. તો અત્યારે ખાસ કરીને છંટકાવ કરો તો મિત્રો આ છે એઝોડ્રાયક્લોસ્ટિન 0.15% EC 1500 ppm. તો મિત્રો આ કામ કરશે થ્રીપ્સ અને કથેરીમાં. તો થ્રીપ્સ અને કથેરી માટે સારામાં સારું કામ કરશે આ રી. અને આપણે લીલી પોપટી અને સફેદ માખી માટે ટોલ્ફેન પ્રાઇટ છે. પછી અલગ અલગ ગમે તે બીજી પણ એક લઈ લેવી. ખાલી પ્રાઇટ તો મિત્રો જે આવે એ નહીં હાલે, પણ ટોલ્ફેન પ્રાઇટ રહે એ લીલી પોપટીમાં અને સફેદ માખીમાં એમાં સારામાં સારું કામ આપશે. તો મિત્રો આનું માપ કરી વાત કરીએ તો આનું 20થી 25 mlનું માપ છે, જે સારામાં સારું કામ કરે છે અને મગફળીને એકદમ ગ્રીનરી કૂણી પણ એવી સારામાં સારી કરે છે. અને આના ભેગું ગમે તે લીલી પોપટી અને સફેદ માખી માટે ટોલ્ફિન પ્રાઇડ અથવા ગમે તે બીજું કન્ટેન્ટ આપણે નાખી દેવું. જે ડેફિનેટોના ઝોલ આવે છે એ પણ ચાલે સફેદ માખી માટે. મિત્રો, હું તમને દેખાડું છું કે આ બાજુ તમે જોઈ શકો છો, નીચે લઈ એકદમ કોકડું વળી ગયું છે. તો અત્યારે ખાસ કાળજી લેવી. એક તમે જોઈ શકો છો, આમ કરો એટલે જો લીલી પોપટી, સફેદ માખી અને થ્રીપ્સ કથેરી, આ બધું એકદમ અત્યારે હેવી એટેક છે, કારણ કે સવારમાં ઠંડી. લીલી પોપટી પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે આ દવાનો છંટકાવ કરવો. તો મિત્રો, હવે આગળ વાત કરીએ તો આપણે તલનો પણ કાલે વીડિયો બનાવશું એક બે દિવસમાં કે તલમાં ઉગતા હોય તો આપણે કઈ દવાનો છંટકાવ કરવો અને તલમાં પણ પિયતની શું શું કાળજી લેવી. અને મિત્રો, હવે જો વાવેતર કરવાની વાત કરીએ તો વાવેતર મગફળીનું વાવેતર હવે છેલ્લા 4થી 5 દિવસ લગીને જ કરવું, 15 માર્ચ લગીન. 15 તારીખ પછી જો વાવેતર કરવામાં આવે તો પાઉં થતું હોય છે, લેટ થતું હોય છે, તો પછી પાછળ વરસાદ પણ ભેગો થઈ જતો હોય છે અને ચોમાસું વાવેતરમાં આપણે તકલીફ ઊભી થતી હોય છે હારામારી. કમલા, ફોન બંધ કરી દે બોલા કરવા કે. અને મિત્રો, તલની વાત કરીએ તો તલ મિત્રો આપણે 20થી 25 માર્ચ લગીને વાવી શકીએ છીએ. જો 20 માર્ચ પછી તલ વાવવામાં આવે તો જે 60 દિવસે જે ચાઇના તલ આવે એ વાવેતર કરો તો આપણને ટાઈમે પાકી જતા હોય છે. બાકી અત્યારે હજી 15 તારીખ લગીને આપણે જે 70 દિવસવાળા ગુજરાત 2, ગુજરાત 3 નંબરનું પણ વાવેતર આપણે કરી શકીએ છીએ. પણ 20 તારીખ 15 તારીખ લગીને જ, 15 તારીખ પછી જો વાવેતર તલનું કરવું હોય તો જે 60 દિવસે પાકતા હોય એનું વાવેતર કરવું. તો બસ આજે આ વિડીયોમાં એટલું. વીડિયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you મિત્રો.